નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ભાવનગર જિલ્લાના તળાજા પંથકના યુવાનને રખડતા ઢોરે અડફેટે લેતા જ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્રતાપરા ગામના યુવકને પીપળી નજીક રખડતા ઢોરે અડફેટે લીધો હતો. મિત્રો, ચેતન બુધાભાઈ ભાલિયા બાઇક લઈને પીપળીથી ખેદરા જઈ રહ્યો હતો. મળતી માહિતી મુજબ જેવા યુવાનને ગંભીર ઇજાઓ થતાં જ પંથક પ્રથમ ધંધુકા બાદ અને સારવાર માટે ભાવનગર ખસેડાયા હતા. જ્યાં સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવતા જ ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરતા જ પરિવાર પર આભ ફાટી નીકળ્યું હતું. મિત્રો, જુવાન જો દીકરો ગુમાવતા જ પરિવાર સરકાર પાસે સહાયની અપીલ કરી રહી છે. મિત્રો, મળતી માહિતી મુજબ ભાવનગર શહેર અને જિલ્લામાં રખડતા ઢોરના કારણે અનેક લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ચેતન ભાલિયા નામનો યુવાન ખાતર વેચવા ગ્રામ્ય ફાલના ગ્રામ્ય વિસ્તારમાં ગયો હતો. મિત્રો, જ્યાં પીપળી હાઈવે પર બાઇક લઈને જઈ રહેલો યુવાનને અચાનક રોડ પર ખસી આવેલા આખલાએ અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.